ફ્રેન્ડ્સ, રૂટીન વાનગીને કેટલી ઇન્ટરેસ્ટિંગ રીતે આપણે બનાવી શકીએ ને તે આપણે આજના એપિસોડમાં શીખવાના છીએ. ચાલો તો શીખી લઈએ સરસ મજાની બે વાનગી. શરૂ કરીએ વાઘ બકરી ચા પ્રેઝન્ટ્સ food court ની સફર તમારી ફૂડી ફ્રેન્ડ સૌમ્યાની સાથે. આજની નિતનવી વાનગી શીખવા હું આવી પહોંચી છું જિગીશાના ઘરે. ચાલો તો તેમને મળીએ અને જાણીએ તે આપણને આજે શું શીખવાડવાના છે. હાય જિગીશા, કેમ છો?
Hi, I am fine, thank you. તું કેમ છે?
હું બી એકદમ મજામાં. આજે <laughs> Thank you.
દેખાય છે.
આજે શું લઈને આવ્યા છો?
આજે હું લઈને આવી છું પેપી પૌવા.
પેપી પૌવા?
હમ
પૌવા તો આપણે બનાવીએ જ છીએ, તો આ કયા પેપી પૌવા છે?
તો આ પૌવામાં શું ટ્વિસ્ટ છે હું તને પછી બતાવીશ.
ઓકે, એટલે હમણાં તમે ડિસ્ક્લોઝ નહીં કરો.
યસ,
સારું, તો સૌપ્રથમ સામગ્રી બતાવી દો.
શ્યોર. આમાં આપણને જોઈશે વઘાર માટે તેલ, રાઈ, તલ, ચીલી સોસ, સંચળ પાવડર, છીણેલું ગાજર, મકાઈના પેલા દાણા, મીઠું for the taste and પૌવા of course.
Okay, તો શરૂઆત ક્યાંથી કરવાના છીએ આપણે?
શરૂઆત આપણે વઘારથી કરીશું.
ઠીક છે.
So we'll start this.
Yes
Okay, so સૌથી પહેલાં આપણે સ્ટાર્ટ કરીશું તેલ નાખવાથી.
યસ
અને પૌવા છે એટલે ઓબ્વિયસલી બહુ તેલની જરૂર ન હોય આમાં.
હા, ક્વોન્ટિટી પણ ઓછી રહેશે.
હા, તેલ ગરમ થાય, રાઈ નાખી દઈશું થોડી.
એક ચમચી રાઈ નાખવાની છે.
હા, આશરે એક ચમચી. એટલે I think જે રોજ બનાવતા હોય ને એમને ખ્યાલ આવી જ જાય કે મારા પૌવા કેટલા છે, તો એ પ્રમાણે કેટલું તેલ ને કેટલી રાઈ નાખું.
okay, એક્ઝેક્ટલી.
સો એકચ્યુઅલી મને એ કોન્સેપ્ટ બહુ સમજમાં નથી આવતો કે એક ચમચી ને પાંચ ચમચી ને બે ચમચી, સો એમાં ડિફાઇન હું નથી કરી શકતી, બટ હા, અરાઉન્ડ એક ચમચી જેવું હશે.
ઓકે.
રાઈ થોડી તડતડ થવા માટે એની રાહ જોઈશું આપણે, અને પછી તલ એડ કરીશું.
હમ ઓકે, તલ આપણે નાખીએ છીએ.
હા, તલ નાખવાના, થોડા સરખા નાખવાના, કારણ કે એનાથી સરસ ફ્લેવર એડ થાય છે અને લુક પણ સરસ લાગે છે.
યસ,
સો એ ઓબ્વિયસલી હા સ્પાર્કલ થવા લાગશે.
સ્પાર્કલ થવા લાગ્યા છે.
સ્પાર્કલ થવા લાગે એટલે આપણે નાખી દઈશું આપણા કોર્ન.
ઓકે, બોઇલ લીધા છે તમે?
ના, નોર્મલ કોર્ન જ લીધા છે, જે આપણે ડોડો આપણે લઈએ અને એમાંથી કાઢેલા હોય એ જ, કારણ કે અત્યારે ખાસા સોફ્ટ આવે છે તો ચડવામાં બહુ વાંધો નથી આવતો, અને આમ બી એમને એમ ચડવામાં આવે તો મજા આવે, કોર્ન થોડું ક્રિસ્પી.
ઓકે ઓકે. હમ બિલકુલ.
અને પછી આપણે છીણેલા ગાજર નાખી દઈશું.
ઓકે, એટલે તમે ગાજર પણ નાખો છો, એટલે જ I think તમે પેપી પૌવા નામ આપ્યા છે.
જી બિલકુલ, Exactly. So this is not normal પૌવા. એટલે આપણે રોજ કાંદા અને બટેટા સાથે તો હંમેશા બનાવીએ છીએ અને બધે જ મળતા હોય છે, પણ આમાં ટ્વિસ્ટ લાવવા માટે જ મને થયું કે વાય ઓલવેઝ કાંદા અને બટેકા, અને કંઈક હેલ્ધી પણ તો એડ કરી શકાય પૌવામાં.
યસ,
આફ્ટર ઓલ બ્રેકફાસ્ટ છે ને બ્રેકફાસ્ટ તો સૌથી વધારે ઇમ્પોર્ટન્ટ મીલ છે દિવસનું, તો એમાં તમે જેટલા વધારે વિટામિન્સ, મિનરલ્સ બને એટલું વધારે લો એ તમને સૌથી વધારે લાગે અમને.
બિલકુલ. હા,
સો એટલે જ કે ને કે breakfast like king. So this is for my king actually.
Exactly.
મારા હસબન્ડને એવું છે કે જોબના લીધે એમને લંચ કરવાનો ટાઈમ નથી રહેતો, તો એ હંમેશા હેવી બ્રેકફાસ્ટ કરીને જ જાય છે.
ઓકે,
સો હંમેશા બ્રેકફાસ્ટ રોજ બનાવવાનો હોય તો કંઈક ટ્વિસ્ટ હોય તો રૂટીન આઇટમ પણ ઇન્ટરેસ્ટિંગ બની જાય.
બિલકુલ, એટલે થોડું બોરિંગ પણ ના લાગે.
એક્ઝેક્ટલી, હા. તો સરસ થઈ. અને હવે આ થોડા સંતળાઈ ગયા છે અને બહુ સંતળવાની જરૂર નથી, થોડા ચાવવામાં આવશે તો સરસ લાગશે.
જી.
ને આપણે પૌવા નાખી દઈશું.
આ રેસીપી પરથી મને એવું લાગી રહ્યું છે કે તમે વધારે પડતી ફૂડી તો છો જ અને સાથે સાથે હેલ્થ કોન્શિયસ પણ છો.
એબ્સોલ્યુટલી, ફૂડી તો છું એ તો જોઈને ખ્યાલ આવે છે. અને હા, હેલ્થ કોન્શિયસ હું રહેવાનો પૂરેપૂરો ટ્રાય કરું છું. સો હવે આમાં થોડું સંચળ નાખીશું આપણે, કારણ કે ગાજર હોય તો સંચળ નાખીએ તો પેટમાં નડે નહીં, અને ઓબ્વિયસલી કોર્ન પણ અગેન થોડુંક અપસેટ કરે સ્ટમકને.
ઓકે. હા. જી.
હવે આ ગ્રીન ચીલી સોસ છે. સો તીખાશ કોઈ બીજા મરચાંની ને એની નહીં, પણ ગ્રીન ચીલી સોસ નાખીએ તો શું કે ઇવન કિડ્સને પણ ઇન્ટરેસ્ટિંગ લાગવા માંડે કે આ કંઈક એમના નૂડલ્સને નજીકની આઈટમ છે, તો એ લોકો ખાવામાં બહુ નખરા ના કરે.
ઓકે. એટલે આ સોસની ક્વોન્ટિટી વધારે રાખવાની છે એટલે થોડું મસ્ત ફ્લેવર આવે, તીખાશ પણ લાગે.
હા, થોડું એક્ઝેક્ટ તીખાશ લાગે એટલે થોડું બે ત્રણ ચમચા જેટલું આટલા પૌવા હોય તો આપણે નાખી શકીએ.
હમ. ઓકે.
મીઠું તો ઓબ્વિયસલી એના વગર કશું પૂરું ના થાય, સો મીઠું નાખી દઈશું અને દેન જસ્ટ મિક્સ.
એક્ઝેક્ટલી. અને આપણે સ્ટીમ કરવાના છીએ કે નોર્મલ એવી રીતે ફ્લેમ પર જ કૂક થવા દેવાના છે?
બસ નોર્મલ ફ્લેમ પર જ, કશું ઢાંકવાની જરૂર નથી આને, એકદમ ઇન્સ્ટન્ટ છે. ઘરે ઇનફેક્ટ કોઈ મહેમાન આવ્યા હોય તો પણ જલ્દીથી બની જાય છે. લાઈક ગાજર તમે છીણી નાખો, કંઈ વાર ના લાગે.
ઓકે.
તમે કોર્નના જો આપણે દાણા કાઢીને રાખતા હોય ફ્રીજમાં તો બસ ફટાફટ થઈ જાય.
હા, પણ આમાં આપણે કોઈ મસાલાનો ઉપયોગ પણ નથી કરતા, કંઈ ખાસ રીઝન?
એક્ઝેક્ટ, હા જી.
ન આપણે હળદર નાખી છે, ન મરચું નાખ્યું છે.
હમ હળદર ને એ બધું એટલે નાખે કે મને આના નેચરલ કલર્સ જોઈતા હતા, કે ગાજરનો રેડ, યલો અને પૌવાનો જે થોડો થોડો ક્રીમિશ થઈ જાય વઘાર થયા પછી, તો નેચરલ કલર્સ રહે.
ઓકે. હા, એટલે બધી જ વસ્તુ પોપઅપ થઈને આવે બહાર.
એબ્સોલ્યુટલી. અને વઘાર છે એટલે ફ્લેવર તો એક આવી જ જાય છે આપણે, અને સંચળને લીધે એક સરસ ચાટ જેવી એની એક ટેસ્ટ આવે છે જ્યારે આપણે ટેસ્ટ કરીએ ત્યારે.
હમ. ઓકે.
એકચ્યુઅલી આની ખાસિયત એ છે આ ડિશની કે એક તો ગાજરથી આપણને વિટામિન એ મળે છે, બહુ વેરી હેલ્ધી, અને પૌવા એકદમ લાઇટ પણ રહે છે અને તે સાથે પેટ પણ ભરાઈ જાય છે.
યસ. બિલકુલ.
અગેન મકાઈ નાખી એટલે થોડી હેવીનેસ આવી જાય ડિશમાં, સો બ્રેકફાસ્ટમાં તો એકદમ પરફેક્ટ થઈ જાય.
હા, ને વિટામિન્સ અને પ્રોટીન ભરપૂર માત્રામાં મળી પણ રહે છે આપણને.
રાઈટ. સો જોવામાં એટ્રેક્ટિવ લાગે છે એટલે કિડ્સને પણ મજા આવે આવું કંઈ ખાવાની, અલગ ખાવાની.
એક્ઝેક્ટલી. અને ડબ્બામાં પણ ભરીને આપીએ ને લંચ બોક્સમાં એટલે વધારે વાંધો પણ ના આવે.
એબ્સોલ્યુટલી. સો મેં બીજી એક વસ્તુ હું કહેવાની ભૂલી ગઈ કે મીઠું આપણે એ પ્રમાણે ધ્યાનમાં રાખીને નાખવું પડશે કે સંચળ પણ નાખ્યું છે, તો એ પણ થોડુંક ખારાશ એડ કરે.
ઓકે. હા.
અગેન ચીલી સોસ જે આપણે નાખીએ એમાં પણ થોડુંક ખારાશ હોય, સો મીઠું પછી એ પ્રમાણે એડજસ્ટ કરી લેવાનું કે બહુ વધારે ના થઈ જાય.
ઓકે.
જો કે ક્યારેક મીઠું એવું થઈ જાય તો હું જનરલી એવું કરું કે આપણી જે ચીઝ હોય ને એ છીણીને નાખી દઉં.
ચીઝ પણ નાખવાની?
હા, ચીઝ નખાઈ જવાય, પછી ક્રીમ થોડું ફેટીને, આપણી જે મલાઈ હોય નોર્મલી એને ફેટીને એડ કરી દઈએ તો એટલી સરસ રીતના જેલ થઈ જાય ને કે ડિશમાં ખબર ના પડે કે મલાઈ નાખેલી છે, પણ મીઠું સરભર થઈ જાય.
હા, ઓકે. અચ્છા, એટલે મીઠુંને પ્રોપર લેવલ પર લાવવા માટે તમે એ કરો છો.
હમ એક્ઝેક્ટલી, હા. મલાઈ આપણી ફ્રેશ મલાઈ દૂધની ઉપર જે ના હોય ફ્રીજમાં જામેલી, બસ એ થોડી લેવાની, ફેટી દેવાની અને નાખી દેવાની.
હા હા હા, ઓકે.
શાકમાં ક્યારેક એવું થઈ જાય કે યાર મીઠું વધારે પડી ગયું હવે, તો કોઈ બોલે પહેલાં આપણે આપણું કામ કરી લેવાનું.
અરે વાહ, આ તો તમે બહુ જ સરસ ટીપ આપી છે.
Thank you. જુગાડ કર્યા, ઇન્ડિયન જુગાડ.
એક્ઝેક્ટલી. અને એક હાઉસવાઈફ પણ છો, સાથે સાથે તમે વર્ક પણ કરો છો, તો એ તો મેનેજ થઈ જ જાય છે.
જી,
જુગાડ is best.
absolute, Best best best. બધી વસ્તુઓમાં થોડા ટાઈમમાં વધારે કામ કરવાની ટેવ પડી છે.
અને કેટલા ટાઈમ સુધી આવી રીતે મિક્સ કરતા રહેવાનું છે?
અ, બસ હવે અરાઉન્ડ એક મિનિટ સુધી કરીશું તો આવી જશે.
ઓકે.
એકચ્યુઅલી બહુ ટાઈમ સેવિંગ ડિશ છે આ, એઝ I said કે જલ્દીથી તૈયાર થઈ જાય છે.
હા, અને આ રેસીપી તમે કોને ડેડિકેટ કરો છો?
Of course to my husband. એમના માટે જ, એમને વિચારીને હું કામ કંઈક નવું નવું બનાવતી રહું કે જો રૂટીન આપણા નાસ્તો હોય એમાં કંઈક ટ્વિસ્ટ આવે તો ઓબ્વિયસલી મજા આવે, એમ પેલું બોરિંગ ના થઈ જાય એમ પછી રોજ.
યસ, એટલે એમનો વિચાર જ્યારે મગજમાં આવે ત્યારે તમારું માઇન્ડ એકદમ ફટ દઈને ક્રિએટિવ થઈ જાય છે.
Yes, love is inspiring. <laughs> અને ગુડ થિંગ is કે એમને પણ બહુ શોખ છે બનાવવા કરવાનો, so he would always no find new recipes કે ચલો આ ટ્રાય કરીએ, ચલો કેક બનાવીએ, કપ કેક્સ બનાવીએ, એમાં નવું નવું કંઈક કરીએ.
ઓકે, તો તો એ પણ તમને કિચનમાં હેલ્પ કરતા જ હશે, I am damn શ્યોર.
હા જી જી, સન્ડે તો કંઈક ને કંઈક એ શોધી જ લાવે કે ભાઈ આપણે આ કંઈક ટ્રાય કરવું જ છે. તો એમને પણ ગમે કે હું જ્યારે એમના માટે કંઈક નવું કરું તો he is always happy કે હા ચલો કંઈક નવું કરું.
Okay, ખૂબ જ સરસ. તો એવરી સન્ડે તમારા ત્યાં કુક ચેન્જ થઈ જતું હશે.
જી, અમે બંને ટેક ઓવર કરી લઈએ અને મારા મમ્મીજી, મારા સાસુ કે બસ હવે પતી ગયો, હવે રસોડાનું આવી બન્યું. પણ એમને પણ ગમે છે જ્યારે અમે કંઈક નવું નવું ટ્રાય કરીએ તો બધાને મજા આવે છે.
નવી નવી રેસિપીઝ ટ્રાય કરવાનું, ખાવાનું તો બધાને ઘરમાં શોખ હોય જ છે અને everyone is food lover.
એબ્સોલ્યુટલી. Hmm exactly. અને સન્ડે બની જાય, ટાઈમ પાસ થઈ જાય અને ફેમિલી સાથે સરસ ટાઈમ સ્પેન્ડ થાય.
Yes,
Not necessary always આપણે બહાર જ જઈએ. આઈ એમ શ્યોર કે બહાર કરતાં વધારે સરસ આપણે આ બધી જ મિક્સ એન્ડ મેચ રેસિપીઝથી ઇન્ટરેસ્ટિંગ ખાવાનું બનાવી શકીએ.
બિલકુલ. આના સાથે બીજું કોમ્પ્લિમેન્ટમાં શું જઈ શકે છે?
હમ જનરલી બ્રેકફાસ્ટમાં દૂધ હોય, જ્યુસ હોય, પણ આની સાથે બેસ્ટ હું કહું ને તો લીંબુ શરબત is the best thing.
હા હા, લીંબુ શરબત.
યસ યસ, કારણ કે અ, ગાજરમાં જે હોય છે વિટામિન એ હોય છે, કોર્ન થોડા હેવી હોય છે, થોડું આયર્ન એલિમેન્ટ આવી જાય છે આ ડિશમાં, તો એને કોમ્પ્લિમેન્ટ કરવા માટે વિટામિન સીથી ભરપૂર આપણે લીંબુ શરબત જો પીએ તો પરફેક્ટ બ્રેકફાસ્ટ થઈ જાય તમારો.
હા, બિલકુલ. ઓકે.
હા, અને ફિલિંગ પણ થઈ જાય. અગેન લીંબુ શરબત બધાને ભાવે અગેન.
લીંબુ તો મને દેખાઈ જ રહ્યું છે, એટલે મને લાગે છે તમે મને લીંબુનો શરબત પણ સર્વ કરવાના છો સાથે સાથે અને પીવડાઈ પીવડાવવાના જ છો.
બિલકુલ બિલકુલ બિલકુલ. આ એકલું એકલું લુખું શું કામ, લીંબુ શરબત સાથે જ આપણે કરીએ, આખી ડિશ કમ્પ્લીટ કરીએ જ હવે.
ઓકે.
એક મિનિટ, હવે I guess હવા આવી હશે.
હમ તો જ્યાર સુધી આ કૂક થાય છે ત્યાર સુધી આપણે લીંબુ શરબત બનાવી લઈએ.
ફાઇન, શ્યોર. તો આને થોડી ફ્લેમ લો કરીને રવા દઈએ તો ગરમ ગરમ રહેશે Dish, right?
Okay. Yes.
હવે લીંબુ શરબત તો એમાં મારે કંઈ ખાસ શીખવાડવાનું નવી રીત નથી, જે આપણે નોર્મલી બનાવીએ છીએ. હા, સો લીંબુ લઈશું, એક આખું લીંબુ લઈ લઈશું આપણે આમાં.
Yes.
અને ગ્લાસ તમે પ્લીઝ.
યસ.
Thank you. ગ્લાસમાં આપણે એને નીચોવાનું છે.
આજકાલ તો બધા અ, રસ પણ રેડી કરીને રાખતા હોય છે, એટલે એટલું ટાઈમ કન્ઝ્યુમ થાય આપણું.
હા, ફ્રીઝમાં તમે ઇનફેક્ટ કરી શકો. હમ એક્ઝેક્ટલી, જે જોબ કરતા હોય એમના માટે બહુ જ એ સારું રહે કે એ લોકો ફ્રીજમાં સ્ટોર કરીને રાખે આ બધું, તો રોજ રોજની આ બધી નાની નાની વાતોમાં જે ટાઈમ વેસ્ટ થતો હોય એ બચી જાય.
હા.
સો લીંબુ આપણે નીચોવી દીધું. આમાં આપણે ખાંડ નાખીશું.
હમ
એક આખું લીંબુ છે એટલે ખાંડ એ પ્રમાણે પ્રમાણસર જોઈશે. ત્રણ ચમચી, ત્રણ નાની ટીસ્પૂન જેટલી જોઈશે. થોડું મીઠું ફ્લેવર માટે.
યસ.
પાણી.
અને અમુક લોકો તો આમાં સિંધવ મીઠું પણ નાખતા હોય છે અને સાથે સાથે ચાટ મસાલો પણ, કેમ કે
હા, ઇનફેક્ટ જલજીરા મસાલો પણ આમાં બહુ જ સરસ ફ્લેવર એડ કરે.
યસ.
સો સૌમ્યા, હવે આપણું લીંબુ શરબત રેડી છે, આપણા પેપી પૌવા પણ રેડી છે, તો આપણે સર્વિંગ તરફ જઈએ.
યસ, ઠીક છે, તો હું ફટાફટથી તમને સર્વિંગ પ્લેટ આપી દઉં છું.
Thank you. તારા જેવી હેલ્પ રોજ હોય તો કેવું સારું. નસી કેવા કલર્સ એકબીજાની સાથે બ્લેન્ડ થઈને આખી ડિશનો લુક એકદમ સરસ લાગે છે.
એક્ઝેક્ટલી, પૌવા તો લાગતા જ નથી.
એકચ્યુઅલી મે બી આને કંઈક આપણે ડિફરન્ટ ચાઇનીઝ પૌવા કહી શકીએ. આજકાલ ચાઇનીઝ ભેળ. અને હવે કોથમીર નાખીશું આપણે ગાર્નિશિંગ માટે.
હમ
કોથમીર is again very good, haemoglobin હોય, આયર્ન હોય, ગ્રીન જેટલું છે એટલું વધારે.
yes, good for eyes.
Absolutely. So garnish કરીને થોડી ચીઝ આપણે નાખી શકીએ. અગેન થોડું વધારે એને એટ્રેક્ટિવ બનાવી દઈએ. જો કિડ્સને વાત કરીએ તો એમને તો આ ઓબ્વિયસલી જોઈને જ મન થઈ જશે કે હું તૂટી પડું આના પર.
Yes, એક્ઝેક્ટલી.
સો ચીઝ નાખી દઈશું. સો આનું આપણું ગાર્નિશિંગ રેડી છે.
ઠીક છે.
લીંબુ શરબતને ગ્લાસને થોડું ડલ લાગે છે, થોડુંક સજાવી દઈએ.
હમ ઠીક છે.
આપણે સજીએ ધજીએ છીએ તો પછી તો લીંબુની એક સ્લાઇસ આ રીતના કટ કરીને આમાં એક વચ્ચેથી આ રીતના કટ કરીશું.
હમ
એને અહીંયા ફિટ કરી દઈશું. એન્ડ now એકદમ રેડી છે આપણે આની મજા લેવા માટે. રાઈટ, સ્પૂન મૂકી દો અને આપણી ડિશ પેપી પૌવા વિથ આ લીંબુ શરબત રેડી છે. તો સૌમ્યા, તું પ્લીઝ મને કે કે
શ્યોર, પાક્કું. હમણાં ખાધા પછી જ હું તમને કહું છું કેવું બન્યું છે અને સાથે સાથે વ્યુઅર્સને પણ કહીશ.
રાઈટ.
પેપી પૌવા અને સાથે સાથે લીંબુનો શરબત બનીને રેડી થઈ ગયું છે. રીત લખાવીશ પણ એક શોર્ટ બ્રેક બાદ. Welcome back to Wagh Bakri Cha presents food court. Break પહેલા આપણે શીખ્યા પેપી પૌવા અને સાથે સાથે લીંબુનો શરબત. સિરિયસલી બહુ જ સરસ કોમ્બિનેશન છે, ટ્રાય કરજો. નોટ કરી લો આની રીત. તેલ બે ચમચી, રાઈ એક ચમચી, તલ એક ચમચી, ચીલી સોસ બેથી ત્રણ ચમચી, છીણેલું ગાજર એક બાઉલ, મકાઈ એક બાઉલ, પૌવા એક બાઉલ, મીઠું સ્વાદ મુજબ, સંચળ જરૂર મુજબ. પેપી પૌવા બનાવવા માટે સૌપ્રથમ પેનમાં તેલ ગરમ કરી તેમાં રાઈ, તલ, મકાઈ અને છીણેલા ગાજર નાખી સોતે કરી લો. મિક્સ કર્યા બાદ તેમાં પૌવા ઉમેરી તેમાં ચીલી સોસ અને મીઠું એડ કરી થોડીવાર સુધી કૂક કરી લો. ત્યારબાદ લીંબુનો રસ ગ્લાસમાં લઈ ખાંડ, મીઠું અને પાણી નાખી મિક્સ કરી શરબત રેડી કરી લો. પછી પૌવા કૂક થઈ ગયા બાદ તેને સર્વિંગ પ્લેટમાં લઈ કોથમીર અને ચીઝથી ગાર્નિશ કરી લીંબુ શરબત સાથે સર્વ કરો. તો તૈયાર છે પેપી પૌવા. સરસ મજાની એક વાનગી તો આપણે શીખી લીધી. હવે સેકન્ડમાં શું છે ખાસ, ચલો જાણી લઈએ. પૌવા બહુ જ મસ્ત હતા અને રિયલી એ બહુ જ પેપી પણ હતા.
Thank you, thank you.
હું ઘરે પણ ચોક્કસથી ટ્રાય કરીશ અને મમ્મીને પણ ખવડાવીશ.
Sure, I hope કે તું મને પણ ઇન્વાઇટ કરી.
બિલકુલ. હવે સેકન્ડમાં શું લઈને આવ્યા છો?
હવે છે સિઝલિંગ સેલેડ.
Sizzling salad.
Yes, peppy પૌવા તો આપણે જોઈ લીધા, હવે સિઝલિંગ સેલેડ કરીએ.
ઓકે.
તો સેલેડમાં શું એવો ટ્વિસ્ટ આપણે કરી શકીએ કે રૂટીન જે સેલેડ હોય બોરિંગ જ લાગે બધાને. સેલેડ તો કોઈ ખાતું હશે, હોસ્પિટલમાં છીએ, માંદા છીએ એવું જ લાગે સેલેડને આપણે કંઈ વાત કરીએ તો.
હા હા.
પણ એને અગેન આપણે સિઝલિંગ બનાવી દઈએ, કંઈક ઇન્ટરેસ્ટિંગ આઇટમ્સ તો એડ કરીશું જ, સાથે અંદર એવી કઈ વસ્તુઓ નાખીશું કે સીઝલિંગ બની જાય, એનો લુક પણ આખો ચેન્જ થઈ જાય અને સલાડ જરા પણ ના લાગે બન્યા પછી.
હમ હમ ઓકે, અને એકદમ યમ્મી પણ લાગશે.
એબ્સોલ્યુટલી.
ઠીક છે, તો સૌપ્રથમ સામગ્રી બતાવી દો.
હા, ગાજર, બીટ, કેબેજ, વાયોલેટ કેબેજ લઈશું, કોર્ન્સ લઈશું, ચીઝ આવશે, આ પેપરિકા ચીઝ છે, સંચળ છે, મીઠું છે, લેમન જ્યુસ છે.
ઠીક છે, તો હવે શરૂઆત ક્યાંથી કરશું?
રાઈટ? બિલકુલ, શરૂઆત આપણે વાયોલેટ કેબેજથી કરીએ.
ઓકે.
સો આ બધે જ મળી જાય છે હવે તો, ઇઝીલી અવેલેબલ છે.
હમ.
ઘણા લારીવાળા પણ લઈને ઊભા હોય છે, બાકી તમને મોલ્સમાં તો મળી જ જશે.
યસ.
કેબેજ જેવો જ આનો ટેસ્ટ હોય છે, એવું કંઈ આમ વાયોલેટ જોઈને ઘણાને એમ થાય કે આ ખબર નહીં કેવો ટેસ્ટ હશે અને નથી ટ્રાય કરવું એમ, પણ એવું નથી.
હા હા.
જેટલું એનું લુક સરસ છે, ટેસ્ટ એકદમ નોર્મલ કેબેજ ખાતા હોય એવો જ છે અને ગુણો તો છે જ, એન્ટીઓક્સિડન્ટ્સથી ભરપૂર છે.
હમ. બિલકુલ.
સો વાયોલેટ કેબેજ નાખીશું અમે, પછી ગાજર નાખી દઈશું.
હમ.
હવે આ બે ઇન્ગ્રીડિયન્ટ નાખ્યા પછી આપણે થોડું મીઠું એડ કરીએ, એટલે શું થાય કે બધું એક સાથે એડ કરવાનું ના થાય, થોડું થોડું એડ થતું રહે મીઠું, મીઠાની ફ્લેવર પણ.
ઓકે. હા, અને મિક્સ પણ થતું રહે એમના સાથે.
એબ્સોલ્યુટલી, હા, મિક્સ થતું રહે. હવે એની ઉપર આપણે કાકડી નાખી દઈએ.
હમ.
ખીરા કાકડી છે આ, પેલી પતલી જે આવે આવે છે એક તો, અને બીજી એક ખરી રાઉન્ડેડ આવે છે, જે લાઇટ કલરની પણ હોય છે અને ગ્રીન, ડાર્ક ગ્રીન પણ હોય છે, અને એ બહુ જ મીઠી હોય છે.
હા હા હા. હમ. યસ.
તો બાય ડિફોલ્ટ હવે આપણે પેલું ખબર ચખાવાનું કહીએ કે ભાઈ ચખાડ ભાઈ, આ કડવી હશે તો, પણ આમાં એવું કરવાની જરૂર નથી પડતી, they are very sweet, ખાવામાં બહુ સરસ લાગે છે.
હા, એટલે બસ તરત જ ખરીદી જ લેવાની છે.
હા, બસ. અને બીટ નાખી દઈએ. હવે આમાં બીટ નાખી દીધું છે. હવે બીટ એકચ્યુઅલી એટલું બધું ઇન્ટરેસ્ટિંગ છે, ઘણાને બહુ સૂક ચડતી હોય છે બીટથી. ઓબ્વિયસલી આમાં મિક્સ થઈ છે પછી આપણને નહીં ખબર પડે, પણ બહુ જ ગુણકારી છે બિચારું.
હમ. યસ.
જેવો એનો રંગ છે એકદમ રેડિશ, એવું જ આપણું ખૂન ગરમ કરે છે, રેડ કરે છે આપણું, એકદમ વધારે છે હિમોગ્લોબિન.
હમ.
સો બીટ બહુ જ સારું છે આમ, અને શિયાળામાં ઓબ્વિયસલી મળી મળી જ જાય, ઇઝીલી અવેલેબલ હોય છે, હવે તો બારે માસ મળતું હોય છે.
બિલકુલ.
સો આપણે હંમેશા એને એડ કરી શકીએ આપણે આ કોઈ પણ રસોઈમાં, અને ઇવન છીણીને પણ આપણે નાખી શકીએ, તો દેખાશે નહીં તો કદાચ કોઈને એમ નહીં થાય કે અરે આમાં બીટ છે.
હા, એક્ઝેક્ટલી. અને એક ઇન્ટરેસ્ટિંગ વાત કહું આની, આપણે છોકરીઓ માટે તો ખાસ છે ને, એઝ અ બ્લશર પણ આપણે યુઝ કરી શકીએ છીએ આને, એટલે મેકઅપનું પણ કામ કરે, એ પણ નેચરલ.
હમ એબ્સોલ્યુટલી, એબ્સોલ્યુટલી, એક્ઝેક્ટલી. અને જે લાલી આવે, એબ્સોલ્યુટલી, જે લાલી આવે એકદમ, તો એનો હેલ્થની જે લાલી હોય ને એ મેકઅપથી કોઈ દિવસ કવર ના કરી શકે.
યસ, એક્ઝેક્ટલી.
સો બીટ આપણે અહીંયા નાખીશું.
હમ.
સોલ્ટ આપણે નાખી દીધું, થોડું નાખી દઈએ, અને કોર્ન નાખી દઈએ,
ઓકે.
અને આનાથી થોડી સ્વીટનેસ આવી જશે કોર્નથી.
હમ.
સો આ કોર્ન નોર્મલ જ છે, મેં સ્ટીમ કે નથી કર્યા.
હમ.
પાર બોઇલ કરવા હોય તો આપણે કરી શકીએ, કોઈને થોડા વધારે હેવી પડતા હોય તો એ પણ કરી શકાય.
ઓકે.
અમે નોર્મલ કોર્ન જ રાખ્યા છે કે જે આપણે ચોપ કરીને નાખીએ એ જ.
ઠીક છે. હમ.
અને અગેન સ્વીટનેસ થોડી એડ કરશે આપણી ડિશમાં.
બિલકુલ.
અમેરિકન મકાઈ છે એટલે એની થોડી જે સ્વીટ ફ્લેવર હોય છે એ આપણી ડિશમાં એની જાતે જ આવી જશે, એટલે ખાંડ નાખવાની જરૂર નહીં પડે, કોઈ એક્સ્ટ્રા શુગર આમાં નહીં આવે આ સલાડમાં.
ઓકે. ઠીક છે.
રાઈટ? સો કોર્ન નાખી દીધા છે ને હવે ટમાટર નાખીએ. એ મેં ચોપ કરીને નથી રાખ્યું કારણ કે થોડું સોગી જેવું થઈ જાય.
હમ.
સો ટમાટર આપણે ચોપ કરીને નાખી દઈશું. એ પણ અગેન
ને એક પાણી પણ છોડે, એટલે કદાચ તમે કાપીને નહીં મૂક્યા હોય પહેલાંથી.
exactly, so smart you are. <laughs> ઝીણું ઝીણું સમારી લઈશું.
હમ બીજા કયા કયા વેજીટેબલ્સ કે વસ્તુઓ આપણે આના અંદર ઉમેરી શકીએ?
આમાં સિઝનલ તો જે બી આપણે આવતા હોય બધા વેજીટેબલ્સ સિવાય, જે ખાઈ શકીએ આપણે એવા વેજીટેબલ્સ સિવાય અનિયન પણ કરી શકીએ.
હા,
મેં અનિયન એટલે નથી પ્રેફર કર્યું કે ઘણાને પેલી જે સ્મેલ રહી જાય એ મોંમાં પછી નથી ગમતું, અને ઘણીવાર એવું થાય કે ટિફિનમાં રાખ્યું હોય તો ખાઈને તરત મીટિંગ કે એવું કંઈ અટેન્ડ કરવું હોય તો એટલા માટે મેં અવોઇડ કર્યું છે.
ઓકે. હમ એક્ઝેક્ટલી. હમ હમ
બાકી અનિયન, સ્પ્રિંગ અનિયન આમાં એડ કરી શકાય.
ઓકે.
સો એના જે ગ્રીન પાર્ટ છે, એના લીવ્સ છે અને આગળનો પાર્ટ છે, એની બહુ સ્મેલ બી નથી હોતી એટલી સ્ટ્રોંગ.
હમ
સો સ્પ્રિંગ અનિયન આમાં કરી શકાય.
ઓકે
અગેન આમાં હું દ્રાક્ષ પણ નાખું છું ક્યારેક. સો લીલી દ્રાક્ષ આવે છે, કાળી દ્રાક્ષ આવે છે, એને પણ આપણે આમાં એડ કરી શકીએ.
ઓકે, એટલે ફ્રૂટ્સનો પણ કોમ્બો આપણે નાખી શકીએ છીએ.
એબ્સોલ્યુટલી, જે એકલા ફ્રૂટનું સલાડ હોય છે તો આમાં આની સાથે જ મિક્સ કરી શકીએ.
હા,
જેમ મેં કીધું કે મિક્સ એન્ડ મેચ કરીએ તો ટ્વિસ્ટ આવી જ જાય થોડો, રેગ્યુલર ડિશ થોડી ઇન્ટરેસ્ટિંગ થઈ જાય.
એક્ઝેક્ટલી.
ઇવન ઓરેન્જીસ, જે નાના નાના ઓરેન્જીસ આવે છે તો એના બહુ જ નાના હોય છે, એકદમ ક્યુટ લાગે છે.
હમ
ઇનફેક્ટ અને ગાર્નિશિંગ માટે પણ ઓરેન્જીસ પણ યુઝ કરી શકાય. હવે આમાં ટમાટર નાખી દઈશું.
હમ એકદમ સરસ મજાનું આજે તમે સલાડ રેડી કરો છો, એટલે બસ જોઈને, હા, ખાવાની પણ ઈચ્છા ફટાફટ થઈ જાય.
હા, અને કલરફુલ પણ. જી
નહીં તો નોર્મલી સલાડ બધાને ના ભાવતા હોય. જે લોકો ડાયટ કોન્શિયસ હોય ને એ લોકો વિચારે કે ના, મારે સલાડ ખાવાનું છે.
હા, અને એ પણ એમને કમ્પલ્શન જેવું લાગે કે અરે ડૉક્ટરે, ડાયટિશિયને કીધું છે so I have to eat, એટલે એકદમ બોરિંગ લાગે. પેલું કોઈ કહે ને આપણે કરવું પડે ને એટલે બહુ જ આમ આકરું પડે.
યસ.
જાતે મનથી કરીએ that is different. પણ અગેન એઝ I said કે સલાડમાં પણ આપણે શું કરવા બોરિંગ જ રહેવા દઈએ.
હમ
અગેન આમાં ટમાટર છે એટલે આ બધા વિટામિન્સ ને મિનરલ્સની સાથે વિટામિન સી જઈ રહ્યો છે આમાં.
યસ.
અગેન આપણે આમાં લીંબુનો રસ પણ નાખીશું તો એ પણ એડ કરશે એક ખટાશની સાથે વિટામિન સી.
અને થોડી સ્વીટનેસ લાવવા માટે આપણે અંદર હનીનો ઉપયોગ કરી શકીએ, અગર ભાવતું હોય તો.
Absolutely, yeah yeah definitely. અરે યાર, you should come at my place often. તો મારી જે ટ્વિસ્ટ એન્ડ ટર્ન્સ છે એમાં તું કંઈક બીજું એડ કરી દઈશ તો એકદમ સરસ થઈ જશે. હની આમાં બિલકુલ એડ કરી શકાય.
ઓકે.
જેને સ્વીટ વધારે ભાવતો હોય ટેસ્ટ, એમના માટે બેસ્ટ છે.
યસ.
સો ટમાટર નાખ્યા પછી આપણે ચોપ કરી દઈશું ફુદીનો.
હમ
મિન્ટ અગેન સરસ એની અલગથી ફ્લેવર હોય છે.
રિફ્રેશમેન્ટ પણ આપી દેશે.
હા, અને થોડો થોડો વચ્ચેનો ટેસ્ટ આવે તો મજા આવે.
યસ.
સો એકદમ બારીક કટ કરીશું આપણે.
હમ એકદમ ઝીણી રીતે સમારી લેવાનું છે.
હા, એટલે સરસ બ્લેન્ડ થઈ જાય અંદર. અને મિન્ટની સાથે જ કોથમીર પણ બારીક સમારી લઈશું.
ઓકે.
લીવ્સને પણ શું કામ બાકી રાખી સલાડમાંથી, એમને પણ ચાન્સ મળવો જોઈએ.
આ બધી વસ્તુઓ લાગે કે ના બહુ જ નાની છે, પણ જ્યારે ટેસ્ટ આવે ને તો એકદમ ચેન્જ જ થઈ જાય છે.
કરેક્ટ કરેક્ટ કરેક્ટ, એ પેલા ચપટી મીઠા જેવું જ છે કે સહેજ ઓછું હોય એટલે કેવું આખું બધી જ ફ્લેવર ડલ થઈ જાય મીઠા વગર, એવું જ છે.
ફ્લેવર આટલું સુપર આવે ને. એક્ઝેક્ટલી. હા.
આ થોડું થોડું નાખીને આપણે ટીપે ટીપે સરોવર ભરાય એમ સ્વાદનું સરોવર ભરાતું જ જાય છે આમ. અને હવે હું ખરેખર હની સાથે ટ્રાય કરીશ ને, you given really good idea. આ નાખી દીધું. હવે આપણે એક ચમચી જેટલો લેમન જ્યુસ નાખી દઈશું.
હમ. ઓકે.
અગેન સોલ્ટ નાખી દઈએ. બાકીનું જે હતું એટલું આગળ આપણે નાખ્યું છે એટલે એ યાદ રાખીને ખાલી આટલું જ નાખીશું.
હા. હમ.
થોડુંક સોલ્ટ ઓછું નાખીશું, સંચળ પણ એડ થશે આમાં,
હમ.
એટલે સંચળ નાખીશું.
અને લેમન જ્યુસ આપણે નાખ્યું છે એટલે બધી વસ્તુ એ ઇઝીલી એબ્ઝોર્બ પણ કરી લેશે અને સાથે સાથે એક સરસ મજાનું ખટાશ પણ એડ કરશે.
એક્ઝેક્ટલી, તો જે સ્વીટનેસ છે કોર્નની એને સરભર કરી નાખશે આની ખટાશ.
હમ.
ઓફકોર્સ ટમેટાની પણ હોય ખટાશ, પણ લીંબુની તો ઓબ્વિયસલી અલગ જ હોય આખી, હા વધારે રહેવાની છે.
વધારે રહેવાની છે.
અને બરાબર રીતના મિક્સ કરી લઈશું.
હમ.
કેવું સરસ કલર આનો, બધા એકબીજાની સાથે મિક્સ થઈને સરસ લાગે છે.
હા.
અચ્છા, હવે વાયોલેટ કોબીનું એવું છે કે આમ તો મળી જાય છે, ઇન કેસ ક્યારેક તમને ન મળી તો આપણે જે ગ્રીન કેબેજ જે આપણી નોર્મલ છે એ આપણે યુઝ કરી શકીએ.
હમ. હમ. ઓકે.
આમાં હું થોડી આ પણ નાખી જ દઉં છું, અગેન એનો થોડો લાઇટ કલર છે તો. અને આ શ્રેડરથી જ્યારે આપણે કરીએ છીએ ને તો સરસ આમ શ્રેડેડ જે આનો કેબેજનો લુક આવે છે ને એ બહુ જ સરસ આવે છે અને ઝીણી ઝીણી સમારાય છે.
હમ.
એટલે શ્રેડરથી આપણે એને શ્રેડ કરી દઈશું ગ્રીન કેબેજને, અને આને પણ મિક્સ કરી દઈશું આમ થોડી ખુલ્લી કરીને, એટલે સરસ આમ નૂડલ્સ ટાઈપનું એનો લુક આવી જાય છે. અગેન એના જેટલું થોડું
એટલે વાયલેટ કેબેજ જ્યારે અવેલેબલ ના હોય ત્યારે આપણે આ યુઝ કરી શકીએ છીએ.
હમ આ યુઝ કરી શકીએ. એના બદલે આપણે ગ્રીન કેબેજ લઈ લેવાની, એના પણ ગુણ તો એવા છે, એન્ટીઓક્સિડન્ટ્સથી ભરપૂર છે.
હમ.
થોડુંક આપણે આ નાખી દીધું સંચળ અને હવે મિક્સ કરી દઈશું એને.
હમ.
તો આ જે light green, dark green, violet, કાકડીનો, કોર્નનો એ બધો જે સરસ.
ખૂબ જ નિખરીને આવે છે કલર એકદમ.
એક્ઝેક્ટલી. સો કોણ કે સેલેડ બોરિંગ છે કે ડાયટ ડિશ છે? ડાયટ ડિશ તો નહીં જ રહે. ઇનફેક્ટ હવે હું જે ઇન્ગ્રીડિયન્ટ્સ આમાં નાખવાની છું એ ડાયટ નહીં રહે, પણ એ ઓપ્શનલ છે. હવે આ મિક્સ બરાબર થઈ જાય,
ઓકે. હમ.
બરાબર મિક્સ થઈ ગયા પછી આમાં આપણે નાખીશું ચીઝ. હવે આ પેપરિકા ચીઝ છે, ફ્લેવર ચીઝ બધા ઘણા બધા મળે છે, તો તમને જે કોઈ પર્ટિક્યુલર ફ્લેવર ભાવતી હોય એ ચીઝ આપણે લઈ શકીએ, નોર્મલ ચીઝ પણ લઈ શકીએ.
હમ. હા. ઓકે.
આ પેપરિકા છે, થોડુંક સ્પાઇસી આપી દેશે આપણે સાલાડને.
હા.
બીજું તો કંઈ આપણે ચીલી વિલી નાખ્યા નથી આમાં, તો આનાથી સ્પાઇસીનેસ થઈ જશે.
એક્ઝેક્ટલી.
અને ચીઝ મને બહુ ભાવે છે એટલે હું નાખું છું, but you can always avoid.
Okay.
ચીઝ તો બધી વસ્તુમાં સારા જ લાગે.
I agree, મારું તો એટલું બધું ફેવરેટ છે. અને આને પહેલાં નાખીને થોડું મિક્સ કરી દઈશું, એટલે શું, ડિશની અંદરના બધા જ ઇન્ગ્રીડિયન્ટની સાથે જેલ થઈ જાય, કારણ કે આને પછી આપણે અવનમાં મૂકવાનું છે.
હમ ઓકે.
સો આમાં એક ચીઝ મિક્સ કરી દીધા પછી
અવનમાં આપણે શા માટે મૂકીએ છીએ? કંઈ સ્પેસિફિક રીઝન?
બસ ખાલી ચીઝ એને મિક્સ કરવા માટે, ચીઝ મેલ્ટ કરવા માટે.
ઓકે, ચીઝને મેલ્ટ કરવા માટે.
હા, બસ, બાકી બીજું કોઈ રીઝન નથી.
ઓકે.
એમને પણ ખવાય છે અને થોડુંક ગરમ થઈ જાય તો ગરમ ગરમ જો બ્રેકફાસ્ટ સર્વ કરતા હોઈએ એના માટે એકદમ પરફેક્ટ, ખરે સરસ થઈ જાય.
હા, ખૂબ જ સરસ લાગે.
અને હવે આ જે બાકીની ચીઝ છે એ આના પર પાથરી દઈશું, એટલે આ ચીઝ મેલ્ટ થઈ જશે પછી એનો આખો લુક અગેન ચેન્જ થઈ જશે.
હમ
સો આ રીતના આપણે ચીઝનું લેયર કરીને હવે દોઢ મિનિટ જેટલું રાખી, I guess ત્યાં સુધી તો મેલ્ટ થઈ જ જાય છે.
હમ ઓકે.
માઇક્રોવેવ હોય તો દોઢ મિનિટ, ઓટીજી અવન હોય નોર્મલ તો વોર્મ પર મૂકીને તમે ત્રણેક મિનિટ સુધી જોઈ લો, તમને ખ્યાલ આવી જ જશે કે આ મેલ્ટ થઈ ગયું છે, પછી બંધ કરી દો.
હમ
એટલે ઓટીજીમાં એ રીતના રાખીશું.
ઠીક છે. ઓકે, તો હવે આપણે ઓવનમાં મૂકી દઈએ આને.
બિલકુલ. સૌમ્યા, હવે આપણે આને ઓવનમાંથી બહાર કાઢી દીધું છે, તો તું જોઈ શકે છે કે ચીઝ કેવી સરસ મેલ્ટ થઈ.
હમ મેલ્ટ થઈ ગઈ છે પ્રોપરલી એકદમ.
ઉપરનું લેયર હતું એટલે અંદર જે આપણે મિક્સ કરી હતી એ પણ સરસ મેલ્ટ થઈ ગઈ હશે અને બધા પર એનો સ્વાદ આવી ગયો હશે.
હમ
હવે છે ટાઈમ આને ગાર્નિશ કરવાનો.
ઓકે.
સો આને ગાર્નિશ કરવા માટે મેં નાચોઝ ચિપ્સ પસંદ કરી છે કે એનાથી ગાર્નિશ કરીશું. સો હા, નાચોસ ચિપ્સથી.
ચિપ્સથી ગાર્નિશ કરશો?
એટલે જેમ કે સલાડની આપણે વાત કરી કે બોરિંગ હોય છે, આને આપણે ઇન્ટરેસ્ટિંગ બનાવવો છે.
હા.
સીઝલિંગ સલાડ છે નામ જ. સો એને ડાયટ ડિશ ના બનાવી અને કિડ્સને વધારે એટ્રેક્ટ કરવા સલાડ તરફ, કે આ બધી જ સરસ જે હેલ્ધી વસ્તુઓ છે એના તરફ એ લોકો એટ્રેક્ટ થાય, એના માટે આપણે આને થોડું એટ્રેક્શન આપવું પડશે.
હમ હા. હમ
સો નાચોસ ચિપ્સ અગેન બહુ જ ઇઝીલી અવેલેબલ છે. તમે ઘણા લોકો ઘરે પણ હવે તો મીન્સ નેટ પરથી રેસીપી લઈને બહુ ઇઝીલી બનાવી શકો છો.
યસ.
પણ નાચોસ ચિપ્સ તમારે સપોઝ અવોઇડ કરવી હોય તો ટોસ્ટ આપણે લઈ શકીએ.
હમ ઓકે.
ટ્રાયંગલ શેપમાં કાપી અને ટોસ્ટ લઈ લેવાના અને એનાથી ગાર્નિશ કરી દેવાનું.
હા.
અને એક આપણે આ વચ્ચે રાખીશું તો એકદમ સરસ લોટસ જેવો આનો લુક આવી જશે, રાઈટ?
હમ
તો આ વચ્ચે નાખી દઈશું અને આ સાઈડની. સો આ થઈ ગઈ છે આપણી ગાર્નિશિંગ, પતી ગયું છે અને સીઝલિંગ સલાડ રેડી છે.
હમ
So Saumya, now ball is in your court.
Thank you so much. એકદમ યમી ડિલિશિયસ સીઝલિંગ સલાડ બનીને રેડી થઈ ગયું છે. રીત લખાવીશ પણ એક વિરામ બાદ.
Welcome back to Wagh Bakri Cha presents Food Court. Break પહેલાં આપણે શીખ્યા સરસ મજાનું સીઝલિંગ સલાડ. તો નોટ કરી લો તેની રીત. સીઝલિંગ સલાડ બનાવવા માટે જોઈશે
ગાજર જરૂર મુજબ, બીટ જરૂર મુજબ, કોબીજ જરૂર મુજબ, મકાઈ જરૂર મુજબ, કાકડી જરૂર મુજબ, સંચળ જરૂર મુજબ, મીઠું સ્વાદ મુજબ, લીંબુનો રસ એક ચમચી. સીઝલિંગ સલાડ બનાવવા માટે સૌપ્રથમ બાઉલમાં કોબીજ, ગાજર, મીઠું, ખીરા કાકડી, બીટરૂટ, મીઠું, મકાઈ, ટામેટાં, ફુદીનો, કોથમીર, લીંબુનો રસ અને મીઠું નાખી મિક્સ કરી લો. મિક્સ કર્યા બાદ તેમાં પેપરિકા ચીઝ નાખી એકથી બે મિનિટ સુધી ઓવનમાં મૂકી દો. ચીઝ મેલ્ટ થયા બાદ તેને નાચોસ ચિપ્સથી ગાર્નિશ કરી સર્વ કરો. તો તૈયાર છે સીઝલિંગ સલાડ.
યુનિક અને ઇન્ટરેસ્ટિંગ વાનગી તમારી શેર કરો મારી સાથે આ એડ્રેસ પર.
G S T V studio, Gujarat સમાચાર, નીલગિરી પ્રેસ, ઇસ્કોન મંદિરની બાજુમાં, એસજી હાઈવે, અમદાવાદ ત્રણ આઠ શૂન્ય શૂન્ય એક પાંચ. અમારું ઈમેલ એડ્રેસ છે food court at the rate G S T V dot in.
Friends, જ્યારે પણ કોઈ બી રેસીપી ટ્વિસ્ટ એન્ડ ટર્ન સાથે બનતી હોય છે ને ત્યારે સુપર જ હોય છે. આજની રેસીપી ઘરે ચોક્કસથી ટ્રાય કરજો, પાક્કું તમને ગમવાની જ છે. કાલે ફરી મળીશ એક નવી વાનગી સાથે. ત્યાર સુધી keep smiling and stay healthy.